બા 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 બા.
ડીશની
जिसका तुम्हें तीस का, चालीस का, पचास का, साठ का, सत्तर का जैसा ले, बढ़िया एकदम अच्छा।
ઓ ભાઈ ગોલો બન્યો ભાઈ, કઈ ઘટે નહીં હો.
अभी तो
ઘરવાળી ક્યાં રહેતી હે?
घरवारी यूपी से है।
યુપી છે ત્યાં જ હોય.
તમે ક્યાં રાત?
સવાર સવારમાં મમ્મી તો છે ને મને ભાઈ વિડીયો બનાવવા ના પડી દીધી છે. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને અમદાવાદથી ભાઈ પાછો ઘરે આવતો રહ્યો હું. ના જોઈ લે કેવું લાગે છે, મસ્તીનું લાગે છે ને મમ્મી?
ખૂબ મસ્ત. પણ એક વિદ્યા મુક્ત નથી સારું નહીં લાગે.
લેજી જ છે
હું કાયમ કાયમ એક ને એક વસ્તુ ના માણસને દેખાડવાનું
હવે અમદાવાદ ગયો તો ઈતા હોય એક ને એક ને કે આંબા મોર નો ઢગલો થઈ ગયો.
ના હોય. આ મમ્મી કેટલામાં છે ખબર? હે
પાંચ રૂપિયા
હે પંદરસો રૂપિયા થયું.
તારે જો ફાકોડી ખોઈ હોય ઘડીકે પંદરસો, ઘડીકે આઠસો, ઘડીકે.
પા તમારું શું કેવું છે, કેટલામાં થયું?
હું એમાં કાં કહેવાનું હોય છે?
હા કેટલામાં થયું કેતા ખરી?
બહુ ત્રણસો રૂપિયા કરી દે, બીજું શું હોય મને
દે બહુ ત્રણસો રૂપિયા, બહુ ત્રણસો રૂપિયા ખાલી એવો લે.
તો મને કીધું તો બોલ પેન દોર દે.
તો ગાઈસ થઈ ગયો ત્યારે બીજો દિવસ અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને આજે ભાઈ આપણે ઓલ બેરલમાંથી છે ને આ બેરલ આખો ચોરીનું ખાલી કરી નાખ્યું છે અને અટાણે અહીંયા બેરલ રાખી અને ચોરી કાઢી છે બહાર. હાલો હાલો જલ્દી કાઢું, મોડું થાય છે.
હાલો આમ થોડોક વધારે હે ને, કેટલી છે?
એ બાવીસ કિલો છે.
બે કિલો વધારે હે ને.
હા જલ્દી કરો.
હાલો કાઢ લો.
હા જલ્દી કરો.
હાલો કાઢ લો.
હા
આ તો ત્રેવી કેમ થાય?
આ વધે કા
એટલે ઘટતી કા નહીં?
ઈ કેમ
ત્રેવી કેમ થઈ? કાંટામાં કઈ ફેર હોય ને?
કાંટામાં છે? પણ આ લોયું જઈ લે.
ઓહો
આ તમારા પર ખરેખર કામ
લે
ભાઈ સોરીનું કામકાજ છે ને જબરદસ્તી ચાલુ કર્યું છે. હમણાં ઓર્ડર છે ને પીપળાના પાનમાં ડેઈલી છે ને એક બે ઓર્ડર આવી જાય છે. બિઝનેસ ચાલુ ના કર્યો એની વાય થઈ ગયું. હા
બાસ્કુ મૂકીએ હાલો ઠોકાઈ ગયું.
મારે જ બધું કરવાનું
ના
ના, ઓકે બોલતા આગળ. તો ગાઈસ ફરી પાછો બીજો દિવસ થઈ ગયો હા ને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે અને પાછા શેર વીઘાવાળા ખેતરમાં આવી અને આજ ભાઈ મારો વારો આવી ગયો છે. કેમ કે આજ વારો આવવાનું કારણ એ છે કે હવે ભર રહ્યા છે ત્રણ અને હાંજી પાસે સોરી જોખવાળા આવવાના છે અને સોરીનું બિયારણ ભાઈ ખપતું જાય છે. લિમિટેડ એડિશન જ છે ભાઈ, જો કોઈને લેવું હોય તો હે ને ફટાફટ સ્ક્રીન ઉપર નંબર આપેલા છે એમાં કોન્ટેક્ટ કરો. અને બાકી જો ભર કેટલા જાય ખબર, ત્રણ ભર રહ્યા છે. જો કે આ ભરતા નથી, ભરકડ્યું છે. અને આ ધાણા જુઓ તમે, ખાલી અમારે ધાણા જુઓ તો આ પાથરા જુઓ કઈડા છે.
જોઈએ કેમ છે ધાણા? આમ જો આ ધાણા ખાલી તમે જુઓ, આ ના જોતા ઓલા જ જોવાના છે. બે ત્રણ જે પાથરા પડ્યા હતા ને આ હતા પછી જીરા જેવડા છે. પણ ઓલા ધાણા છે એવડા ધાણા બધા થયા હોત તો, ઓલામાં જો ખૂણા ધાણા છે એવડા બધા થયા હોત તો
હા તો તો હા પૈસા બેંકમાં ના હમત બેંક બેંક માંથી ગયા અને જીરાને હેરા જેવડે હેરા થયા છે.
બેંક ફાટી જાય. આજે આમાં ખરેખર આમાં બાબા આમાં હાલો તો ફટાફટ હે ને ભાઈ આ રીતના આની ભરકડીઓ કરવાની હોય કરી નાખી.
દેખાય દાણા કે બરી ગયા?
હા હે ના ના દાણા તો એમ તો ઠાવકા છે,
દેખાય કે બરી ગયા? કલર
કલર કઈ ઘટે એમ નથી. હવે આ શિયાળાની ભાઈ છેલ્લી ટ્રીપ છે આ કુંજળીઓની, જોઈ લે જાય હવે. હવે પાછી આવતા વારે આવી જો, હવે લગભગ નહીં આવે પાછી. અને ભાઈ આપણા ભરૂકડીયું છે એમાંથી એક ભરૂકડી ઓલી થઈ ગઈ, ઓલી એક ભરૂકડી ઓલી થઈ ગઈ, બે ભરૂકડી કરી છે. અને આ છે ને one of the best favourite. કેટલી હાઈટ છે જોવી ને, એટલે જ ભૂગે એટલે જ
पैसा ही पैसा होगा।
આમ જો આમ. હવારમાં ધાણા હેલા થયા છે ભાઈ, કઈ ઘટે નહીં હવે. હવે એક રહ્યો, એક ભર થઈ જાય એટલે પછી હું છૂટો. બા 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 બસ ગોળો તને ખવડાવી.
नहीं चढ़ेगी
અરે ચડ જાયગી.
ધક્કો માર દો.
कैसे भी नहीं, किसी भी कीमत में नहीं चढ़ेगी एक बिना धक्के के। तो
કૂતરાનું તો તું વિડિયો
નહીં નહીં કેટલા?
શું છે ડીશનું?
जिसका तुम्हें तीस का, चालीस का, पचास का, साठ का, सत्तर का जैसा ले बढ़िया एकदम, अच्छा ना लगे तो उसका कोई पैसा नहीं।
તો બહુ મોંઘો મોંઘો બહુ.
દસ વાર.
गारंटी भी तो ले रहा हूँ, गारंटी भी तो ले रहा हूँ। ये लो कोई भी आइटम टेस्ट कर लो, अगर ये सैकड़ी का नाम तक हो तो मैं लारी चलाना बंद कर दूंगा।
અરે
ये काटना ले कहीं
ત્રીસ વાર
ત્રીસ વાળા, પચાસ વાળા, સાઠ વાળા, સિત્તેર વાળા, એસી વાળા, સો વાળા, કેટલા વાળા ખાવા?
नहीं नहीं, बीस वाला भी है,
વીસ વાળા કરે.
बीस वाला भी है, तुम ले बढ़िया बोला। तीस वाला और अच्छा बन जाए, चालीस वाला तो मलाई का ड्राई फ्रूट चेली जेरी
નહીં હે ખાઈ નહીં ખાવ, વીસ વાળા કર દે.
વીસ વાર બનાવજો ને.
हम बना दूंगा।
આજ ભાઈ આપણે આ હે ને ગોલાવાળા ભાઈ આવ્યા છે. આજ ખબર નહીં ઉઠતા ઉઠતા યુપી બાજુથી આવ્યા છે, એટલે હે ને પાંચ ગોલા કેટલા આમ ઘરમાં હે ને પાંચ જણા છે એટલે પાંચ ગોલા બનાવ્યું.
તો કરીએ આગળ હિંતર વાળો.
ના હો, ના વીસ થી ઉપર તો.
હા
વીસ થી ઉપર નહીં, ભલે બધા વીસ.
अरे तीस वाला खा के तो देखो, तुम ये कहोगे कि मैंने डेढ़ सौ वाला गोला खा लिया राधे श्याम का।
ઈ ભાઈ ઈ ખાવા માણસ
રાધે શ્યામ કા ભાઈ
રાધે
કમાઈ નહીં હે
મેળામાં જતા લાગે મેલામાં મેલામાં હોય રાધે શ્યામ કા
है गारंटी ले रहा हूं मैं गोले की।
શું ગાડીને પડ્યું નથી, કેમ કર્યું ફીટ ભાઈ તમે?
ક્યાં? હા એ હવે પડ્યું હે જ નહીં
हैं
કેમાં
ગાડી
પૈયા
પાછળ દો પડ્યા હતી.
તો
पाछड़ तो है तो
હા
આ ભાઈ ક્યાં કઈ લઈને આવે તો કઈ તા કઈ કરી ગાડી.
ये यूपी से बन के आई है, देखो यूपी का नंबर है इसका।
નંબર પર
ઈ તમારા ઘરના બધા યુપી રે,
हैं
ઘરવાળી ક્યાં હતી હે?
घरवाली यूपी से है।
યુપી હે ત્યાં જ હોય.
તમે ક્યાં રાત ક્યાં રે?
क्या कह रहे हैं?
દિમાગ ઉસકા નહીં હે.
घरवाली तो यही है भाणवर।
ભાણવડ હોય ના યુપી ના એમ.
ઠીક, હા સમજ ગઈ.
हाँ मैंने समझे, ये कह रहे हैं कि घरवाली कहाँ की, मैंने कि यूपी की है घरवाली तो।
હમ તાકાત કમ રહેતી હે ને,
ગોલો ખાવો
ताकत
પૈસા લાય
अकेली गाड़ी गाड़ी हो तो, तो चली जाए, ये पीछे
તો હાલ હું ખવડાવજો
વજન થઈ ગયું.
કે ને એટલે
લાલ ભીન હાકજી લાલ.
લાલે નાખ
ભાઈબંધી ભાઈ ગોલા બનાવવાનું ચાલુ કરી દીધું હે.
યુટ્યુબ માં આવશે.
સબસ્ક્રાઇબ કર દે ભાઈ.
જોયું
કેમ બાકી
हाँ कहाँ बताओ।
પાન
આ ઓલ બીજું બોર્ડ છે ને તો સમજી ગઈ. બીજું બોર્ડ છે ને એ આમ મારા કાકા સસુર રહેતા હે, બહુ છોકરા હે.
छोकरी तो बहुत है।
ઓ ભાઈ ગોલો બનાવ્યો ભાઈ, કઈ ઘટે નહીં હો.
अभी तो रुक जाओ, अभी तुम खा के देखना तब मेरे को बताना।
તો જો સાઠ વાળો ના કરજો.
ના વીસ
ભાઈ
पचास वाला खा लेते नहीं गोला तो याद करते तुम मेरे को।
ઓ ભાઈ ભરતો છો
કિતને દિન મેં વાપસ आओगे?
अगर आज धंधा हुआ तो मैं वापस आऊंगा, नहीं तो हैं
ધંધો તો હો જાયગા.
દસ પંદર દી એક વાર
अठवाड़ी जाऊँ तो मैं वैसे ही आऊँ,
એક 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 મિનિટ એક મિનિટ એક મિનિટ ખમણ નાખું તારે?
હા
એક માં ના નાખતો, એક માં નહીં.
બધે નાખી.
एक में नहीं
હમ
હા બાકી સબ મેં ડાલ દો.
ભાણવડ ક્યાં આવો કા અહીંયા રહેવાનું
लाओ तो फिर चलो भाई।
કેવો હે મમ્મી ગોલો?
ભાઈ
ગોલો કેવો હે?
और तो थोड़ा बहुत।
મસ્ત હો.
अरे कौन सी वाली वाली?
ગોલો ભાઈ મસ્ત મજાનો ખાઈ લીધો હે ને જોરદાર ગોલો બનાવ્યો તો ભાઈ. અને અટાણે હે ને કંઈક આ ગાડીયું કરે હે. સવાર સવારમાં મમ્મી તો છે ને મને ભાઈ વિડીયો બનાવવા ના પડી દીધી હે. હમણાં તમે વિચારતા હો કે બે ત્રણ દિવસ વિડીયો કેમ નથી આવતા, તો મારી મમ્મી છે ને વિડીયો ઉતારવા ના પડી છે. કેવા હાટું ના પડી ખબર નથી.
કે હે ને જો ઓલો પછી તું મેં ગમે તે મૂકી જ દે.
હા
ભરત આહિરી જો કેમ મૂકી દીધા મમ્મી ને? મમ્મી તો આગળ આવ્યો ને, હવે તો ક્યાં મમ્મી વીડ વ્લોગ જ નથી આવતા.
હા <laughs> ઈ એક હાથ તમારે, ઈ એક વાત તમારે.
એટલે તાર મમ્મી કહે કે આ વળી મને કે આ એની ઘરવાળી આવી જાય ને પછી કે આના વ્લોગ ઉતારે પછી મૂકી દઈએ કે ભૂલી જાય પછી કે એની વારી તો પછી કામ કરવું કે એથી એને અટાણાથી કે આપણે ધીમું કરી નાખી.
હા હા
હે, ઈ તો ગમે ને શીખાઈ જાય, એમાં શું હોય, શીખવાનું ક્યાંય ના હોય, હથિયાર હાથમાં લઈને આવડી ગયું.
આ કામ ક્યાં શીખું તો આ સાફ બંધ કરવાનું. તો ભાઈ હે ને આ શું બનાવી હે એ પેલા તમને કહી દઉં. તો આ ટણ બનાવી હે ભાઈ આપણે ઓલું ખબર ભાણા ઉટકવાની ઓલી હે ને, અહીંયા હે ને પાણી ભરાઈ જાય, ભાણા ઉટકે ને તો હે ને પછી ઓલી સાઈડ ખાડો કર્યો હે ને બાજુમાં આ પાઇપ જેવું ફિટ કર્યું હે, એવું આમ બધું હાલે હે અટાણ, મને ખબર નથી. હમ બધી કેવી હોજી હે અમારે ભાઈ, જોયું? મને એકને જ મારવા આવે, આ નહીં મારે જો જો કઈ નથી બોલતી. આ જ એક છે ને અમારે ખાર ખાઈ ગઈ મારથી. ભાઈ આમાં કલર ડન કરી દીધો હે. આપણે ખબર ઓલા હે ને માંથી સાધન લેવા હતા બગવદરથી, હું લેવા હતા તો કે એક આપણે સીપીઓ લેવા હતા, થાંભલાની કોડી લેવા હતા અને પાવડો લેવા હતા. અને એમાં હે ને બધીમાં કલર મારી દીધો હે, કમ્પ્લીટ કરી દીધો હે. અહીંયા કલર મારી દીધો હે. પછી હજી એક વસ્તુ તમને દેખાડવાની છે. આપણે ખબર પડે ટ્રેક્ટરમાં આગળ ઓલી પટ્ટી મારી હતી, જે ઓલી એક પટ્ટી મારી હતી ને લોખંડની પગ રાખવા હાટુની, એમાં કલર મારી દીધો હે. જો દેખાડો, જોયું કેમ બાકી હવે ખબર નથી પડતી. આ બ્લેક કલર મારી દીધો આખામાં, એટલામાં સીપિયામાં કલર માર્યો છે. અને એક દાંતી નવી લીવા હે અમી. ઓલી દાંતી હતી ને આપણે જે પેલા કલર કર્યો હતો એ દાંતીમાં હે ને ભાઈ મારા બાપાને છે ને વળાંકવાળી દાંતીનો શોખ હતો. ઓલી દાંતીમાં કંઈ વાંધો નહોતો, એ હરખી બેહતી હતી ને બધી કમ્પ્લીટ જ હતી. પણ એ દાંતી બદલાવી એવા હે, પાછી નવી લેવા હે. આ હે વળાંકવાળી દાંતી. વળાંકવાળી દાંતી એ લગભગ છે ને અમારા આજુબાજુ લગભગ કોઈ નથી, પેલી દાંતી છે. એટલે જો કોઈને આજુબાજુ વાળાને છે ને હકવવી હોય તો જરા કોન્ટેક્ટ કરી દેજો મારો, બરોબર? મેસેજ કરી દેજો ને હેઠે એટલે આવી જાય. સીપીએમ જો કલર કેમ લાગી ગયો બાકી હવે કમ્પ્લીટ કરી નાખ્યો હે ને. હમણાં બે દી પછી હે ને જો આ ભર હારવાના જ છે. આમાં તો કલર આવ્યો તો જ, આમાં તો હવે કમ્પ્લીટ જ. આમાં જે છે ને ઉપર ઉપર થોડોક મારવાનો હોય, કેમ કે આ હે ને કેદુનો પડ્યો હે ને તે કટાઈ ગયો હે અહીંયા. આમાં જો આ દાંતી લઈ આવ્યા, કેમ હે કલર માર્યો, કઈ ના ઘટે. આમાં કલર મીજ માર્યો. આ દાંતીમાં ટૂંકમાં બીજું કંઈ નહીં હે ને, વણાકવારી આવે ને થોડાક હે ને આ દાઢા વાહલા થોડાક સેટા આવે એટલે હે ને ઢેફા આમાં હલવાઈ એટલો ફાયદો કરે. થોડીક ખેડમાં હે ને ટ્રેક્ટરને થોડુંક ઓછું ખેંચ પડે. ભર હે ને આમાં ભાઈ થોડાક થઈ ગયા છે, પચીસ ટકા થયા છે અને દસ ટકા ધાણા વાટવાના બાકી છે જા રહ્યા. તો એ બધું કમ્પ્લીટ થઈ જાય ને એટલે પછી છે ને આમાં દાંતી આંકવાનું ચાલુ કરી દેવું છે અને ભર હારવાનું ચાલુ કરી દેવું. ભર લગભગ એક સાઈડ કરીને પછી છે ને ડાયરેક્ટ ખેડી નાખવું, એવું કંઈ કર્યું હવે.
અને ઓલા નવ વીઘાવાળામાં ધાણા બધે વટાઈ ગયા છે, ભર થઈ ગયા છે. ચાર વીઘાવાળામાં ધાણા બધે વટાઈ ગયા છે, ભર થઈ ગયા છે. એવું બધું છે. હમણાં હે ને કેટલા દિવસથી ભાઈ આપણો વિડીયો નતો આવતો, એટલે હે ને થોડુંક નહીં તમને ખબર હોય કઈ રીતનું બધું હાલે છે અટાણે. વિડીયો ના આવવાનું કારણ મેન તો પહેલાં તો એક આરફમાં આવ્યું છે બધું, અને એટલે હે ને એટલા દિવસે વિડીયો ના આવતો, થોડુંક ઓલું થાય, હાલ ઓલો હોય ને મજા ના આવે વિડીયો ઉતારવા.
મોટા.
તો ગાઈઝ, આ સાથેનો ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખી. મળીએ આન પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો. કદાચ છે ને રેગ્યુલર વ્લોગ આવશે, કદાચ, હજી હું શ્યોર નથી કહેતો, પણ આવી જાય. આવજો, ટાટા, બાય.